બોલો કાંટે વાલે બાબા કે જય, કાંટે વાલે બાબા કે જય. મહાકુંભમાં બગદાણા બાપા સીતારામનો આશ્રમ ને થોડીક વારમાં જ આરતી થવાની. ગુડ મોર્નિંગ દોસ્તો. તો ભાઈ અત્યારે આપણે ન્યૂ વ્લોગ શરૂ કરીએ છીએ અને આ
ગુડ આફ્ટરનૂન દોસ્તો, ગુડ આફ્ટરનૂન, ગુડ મોર્નિંગ નહીં, દુસોરી માં આયા નહાને આલસી.
ભાઈ રાતના યાર જાગીએ તો યાર પછી આપણે બપોરે તો થોડુંક મોડું થવાનું છે ને.
ये है हमारे मजदूर लोग। इस तरफ भाई ब्लॉग इस तरफ घुमाना।
રાતને સાંજે છે ને બહુ જ ઠંડી લાગે, એટલા માટે અમે અત્યારે 2-3 વાગવા આવી ગયા છે. અને આજે એક સારો દિવસ છે કે મતલબ અડધા પુલ ચાલુ કરી દીધા છે અને ટ્રાફિક પણ ઓછી થઈ ગઈ છે.
આ મજદૂર છે. ઓય, ગુજરાતમાં મજદૂરની જરૂર હોય તો કહી દેજો ભાઈ.
બાકી
ગુજરાતમાં મજદૂરની જરૂર હોય તો કહી દેજો ભાઈ. મધ્યપ્રદેશ થી આપણે સ્પેશિયલ મજદૂર મંગાવીએ.
ઠોક એક ઓર
ये हमारे मजदूर है, सेलिब्रिटी है वो हमारे आए मैडम जी।
એક ઓર ઠોકો, એક ઓર ઓર. બાકી જો આજ ટ્રાફિક ઓછી છે સ્નાન કરવામાં, તો સ્નાન કરવા અત્યારમાં આવ્યા છે. પેલી સાઈડ તો વધારે થોડીક ટ્રાફિક છે, કેમ કે ત્રિવેણી સંગમ એ બાજુ છે એટલા માટે. ને અમે ત્યાંથી કમસે કમ 5 કિલોમીટર દૂર છે, મતલબ બધું આખા મહાકુંભમાં છે, બટ અલગ અલગ જગ્યાએ છે. તે પેલી કાંઠે ત્રિવેણી સંગમ છે, અમે આ કાંઠે રહીએ છીએ, એમ કે અમને રહેવાની સુવિધા સારી મળી ગઈ છે એટલે અમે અહીંયા જ રોકાઈ ગયા છે. એ સ્નાન કરી લઈએ પહેલાં, પછી તમારી સાથે વાત કરું અને બે એકાદી કપડાની જોડી પણ છે તો ધોઈ નાખીએ. Har Har Mahadev, welcome back to my new vlog. કેમ કે કાલે તમારો ભાઈ છે ને નાહી ધોઈને અમે ટેન્ટ ઉપર વયા ગયા હતા અને આરામ કરવા, નાહી નાહીને થાકી ગયા હતા એટલે સૂઈ ગયા હતા. ને આજે છે ને ટ્રાફિક છે સાવ ઓછી. જો આ સાઈડ છે પુલ, તો ટ્રાફિક ઓછી છે. તો હું અને મેહુલભાઈ જઈએ છીએ, કેમ કે અમારા ગામના મારા કાકાને લોકો આવે છે એટલા માટે મળવા. અને તે પેલે પાર છે ને અમે આ પાર છે. એ લોકોને અમારી સાથે મેં બોલાવ્યા હતા, બટ કેમ છે કે અંદર છે ને સિટીમાં એન્ટ્રી જ નહીં ફોર વ્હીલરવાળાઓને, એટલે લોકો ત્યાં જ રોકાઈ ગયા છે. તો અહીંથી અમારે 3-4 કિલોમીટર છે. તો ચાલો અમે તેની સાથે ચાલીને પહોંચીએ અને તમને પણ મુલાકાત કરાવું.
આ છે ને પહેલી વખત હું જાઉં છું પુલ ઉપરથી પહેલી પાર, કેમ કે વધારે બહુ જ ટ્રાફિક હતી એટલા માટે અમે નહીં ગયા હતા. એટલામાં ને એટલામાં તમે બધું જોતા હતા ને બધું. બાકી હું આજ પહેલી વખત જાઉં છું પુલેથી પહેલી સાઈડ. અને આજે તમને છે ને ત્રિવેણી સંગમ પણ બતાવીશ. સંગમ દ્વાર. અને છે ને પબ્લિક થોડીક ઓછી થઈ ગઈ છે, મતલબ પબ્લિક અત્યારે બહુ જ છે, બટ થોડીક ઓછી છે. બાકી ભાઈ શું તડકો પડે છે અને ફરી ફરી ફરીને લાંબા થઈ ગયા, હવે જડી ગયું છે. પણ અમે આગળ વહી ગયા હતા, પાછા ફરીને આવે, પાછા પોલીસ ચોકીએ જઈએ છીએ. ફાઇનલી તમારો ભાઈ આવી ગયો છે ત્રિવેણી સંગમે. ને શું નજારો છે ભાઈ ત્રિવેણી સંગમનો. એક વાત અહીંયા સારી છે કે કચરો આજુબાજુમાં ઓછો દેખાય છે, બહુ જ સાફ સફાઈ રાખવામાં આવે છે. એક રિક્વેસ્ટ તમને કરું છું પ્લીઝ કે છે ને રામના મહાકાલના ટી શર્ટ કે શર્ટ ના લ્યો, કેમ કે તે વસ્તુને તમે ધોઈ ના શકો એટલા માટે. તો પ્લીઝ એ વસ્તુ ના લેતા ફોટો પાડવા માટે કે બતાવવા માટે. બાકી પાછા અમે જઈએ છીએ અને અમે ત્રિવેણી સંગમમાંથી બોતલ ભરી લીધી છે. મેં તો મેહુલભાઈને પકડાવી દીધી, કેમ કે તડકો બહુ છે ને, હું તો વિડીયો શૂટ કરવામાંથી નવરો નહીં આવતો. મેહુલભાઈ કેવો તડકો લાગે?
તો હાલ તડકો છે ભાઈ, તડકાની વાત જ ના કરે, ઠંડી બી નહીં વાગતી હવે તો.
હાલી હાલીને ભાઈ સવારના નીકળ્યા છે, હાલી હાલીને લાંબા થઈ ગયા છે. ફાઇનલી ભાઈ મારા કાકાને બધા મળી ગયા છે. તો આ છે મારા કાકા. કાકા જય સિયારામ. બાકી આ બધા મારા ગામના છે, બધાને જય સિયારામ. ગંગા સ્નાન કરી લીધું તો બધા સાથે થોડી વાર જાઓ અને વાત કરીએ ને થોડીક વાર. અહીંયા બધા નવીન આવ્યા છે તો આગળ જઈએ ને પછી લોકો આજ વયા જશે ને હું અહીંયા રોકાવાનો છું. તો પછી મારી પાસે બાપા સીતારામ આશ્રમે પણ જવાનું છે. તો જોઈએ છે બાપા સીતારામ આશ્રમ રસ્તામાં આવીએ તો બધા ત્યાં જઈએ, જમીએ ને પછી તમે ત્યાં વયા જવાના ને?
હા, આજે નીકળી જવાના સાંજે.
આજે નીકળી જવાના. આપને ભાઈ મળ્યા છે કબૂતર વાળા બાબા અને બહુ જ પ્રખ્યાત ફેમસ છે. જો તમારા ભાઈને છે ને પાછા મળી જશે કાંટાવાળા બાબા. કાંટાવાળા બાબા પણ ટ્રાફિક જો ભાઈ, શું ટ્રાફિક છે. આ છે કાંટાવાળા બાબા. બોલો કાંટે વાલે બાબા કે જય, કાંટે વાલે બાબા કે જય. મારા કાકાને તો પાછા ગામ તરફ નીકળી ગયા છે આપણા, અને અમે છે ને આવી ગયા છે બાપા સીતારામ આશ્રમ ને. ટાઈમ જો કેટલા વાગી ગયા ભાઈ, જો હવે 4, 4:45 વાગવા આવ્યા ને પહોંચી ગયા છે બાપા સીતારામ અન્નક્ષેત્ર. જો તો ચાલો પ્રસાદી લઈએ. એમ કે અમે સવારનો કઈ નાસ્તો જ નહીં કર્યો, એમ કે અમને ખબર છે અમારે આનો તો બાપા સીતારામ આશ્રમ હે, કોઈના ભંડારામાં ખાધું કે કોઈ નાસ્તો નહીં કર્યો, તો આશ્રમમાં જાય પહેલાં. તો ક્યારના છે ને મરચામાં સેવા કરતા હતા, મરચા ખૂટતા હતા. બાકી આ છે બાપા સીતારામનું મંદિર ને આ છે આશ્રમ. અહીંયા લોકો સેવા કરવા માટે અને આરામ કરે છે ને સામે મંદિર છે. જો મહાકુંભમાં બગદાણા બાપા સીતારામનો આશ્રમ. ને થોડીક વારમાં જ આરતી થવાની છે અહીંયા, એટલે આરતી ના દર્શન કરીએ ને પ્રસાદી લઈને પછી જાશું આપણે આપણી જગ્યાએ. આજે છે ને મેં અને મેહુલભાઈ છે ને સવારનો કઈ ખાધો જ નથી, પાણી ઉપર જ છે. કેમ મેહુલભાઈ?
બહુ ભૂખ લાગી છે આજે. બાબા સીતારામના ખાવા માટે આવ્યો છે.
તો ભાઈ છે ને પ્રસાદી લઈએ ને પછી અહીંથી પાછું અમારે છે ને 10 થી 11 કિલોમીટર અમારે બેગ ને ટેન્ટ ને પડે ત્યાં જાશું અમે. ને કાલે અમે અહીંયા આવવાના છે, તો પેલા અમે છે ને પ્રસાદી લઈ લઈએ.
કાકા પાછી આવજો આગળ.
આ છે બગદાણા બાપાની પ્રસાદી. ને હું તો છે ને કેટલા દિવસથી આજ રોટલી જોઉં છું. કેમ મેહુલભાઈ, કેમ છે ખાવાનું?
એક નંબર ભાઈ,
એક નંબર ને? આ છે ભાઈ અમારા અમરેલીથી. જય બાપા સીતારામ. અહીંયા બધા ગુજરાતી જ છે. પ્રસાદ લઈ જમી અને હું ને મેહુલભાઈ જઈએ છીએ. અમારી રહેવાની સુવિધા છે ત્યાં, કેમ કે અહીંથી છે 10 થી 11 કિલોમીટર. ને આ છે બાપા સીતારામ આશ્રમ અન્નક્ષેત્ર. કોઈ બી હોય બધાને ખાવા માટે છૂટ છે. મેહુલભાઈ, કેવું લાગ્યું તમને ખાવાનું?
મજા આવી ગઈ ભાઈ.
મજા આવી?
રોટલી ખાવી, ખીચડી ખાધી, પ્રસાદ ખાધો ને આપણે શું ગુજરાતી પેલે
મેહુલભાઈને કઢી બહુ ભાવે.
પી ગયો બે વાટકી,
બાપા સીતારામની કઢી બહુ ભાવે મેહુલભાઈને. બે વાટકા પી ગયો.
બે વાટકી.
સવારનો ભૂખો હતો, કેટલા અન્નક્ષેત્ર આવ્યા. મને કે યાર ખાવું હું નહીં, ચાલ બાપા સીતારામે ચાલ, ન્યા જ તને હું અન્નક્ષેત્રમાં પ્રસાદી લેવડાવીશ. બાકી ચાલો હવે જાય છે અમે અમારું જ્યાં સામાન પડ્યો છે ત્યાં.
આ લોકોને છે ને એક આખો રોડ ખાલી છે. જો હોરન તો મારવા જ જોઈએ, કેમ કે હોંખ ના થાય ને જ્યાં લગન બેટરી ના પૂરી થાય ત્યાં લગન.
ચોકી લો.
કેમ ભાઈ? હા, અરે હક જ ના થાય, બેટરી ના પૂરી થાય, હોરન મારશે.
હા, જો ઉપર લઈને આવશે જોજો.
જે અમારા બેગ ને પડ્યા હતા ત્યાં અમે આવી ગયા છે અને જો મેહુલભાઈ તો આવીને સૂઈ ગયા છે. અને આજે છે મારી લાસ્ટ નાઇટ આ જગ્યાએ. કાલે તમે છે ને બગદાણા બાપા સાહેબનો આશ્રમ છે ત્યાં જ વૈયા જવાના છે રહેવા, બધો સામાન લઈને. તો ચાલો બાકી ગુડ નાઇટ, જય હિન્દ, જય ભારત. અને સારું લાગે તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી હર હર મહાદેવ, જય સિયારામ.